સરકાર ગરમીમાં વધારે પાણી પીવાની સલાહ લોકોને આપે છે, પરંતુ સરકારનું તંત્ર લોકોને પાણી જ આપતું નથી તો લોકો પાણી ક્યાંથી પીવે? અમદાવાદના ગોમતીપુર વિસ્તારની વાત કરવી છે, જ્યાં ઘણા સમયથી પાણી ન આવતું હોવાના કારણે મહિલાઓ એવી તે વિફરી કે સરકારી કચેરીમાં જઈને અધિકારીઓને દોડાવ્યા. જુઓ પાણીના કારણે પરેશાન મહિલાઓના આક્રોશનો આ અહેવાલ.
ગરમીમાં પાણી વગર કેવી રીતે રહી શકાય? આકરા તાપમાં પાણી વગર મહિલાઓ પરેશાન. પાણી ન મળતા મહિલાઓએ મચાવ્યો હોબાળો. સરકારી કચેરીમાં જઈ અધિકારીઓને દોડાવ્યા. ઓફિસમાં તોડફોડ કરી નોંધાવ્યો પોતાનો વિરોધ. મહિલાઓના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો છે મહાનગર અમદાવાદના. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીથી સૌ કોઈ પરેશાન છે. સરકાર મોટી મોટી જાહેરાતો આપી વધારે પાણી પીવા માટે લોકોને સલાહ આપી રહ્યા છે, પરંતુ અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં ઘણા સમયથી પાણી જ નથી આવતું અને તેના જ કારણે મહિલાઓ એવી વિફરી કે સબઝોનલ કચેરીમાં જઈ થાળી વેલણ વગાડી વિરોધ કર્યો હતો.
છેલ્લા પાંચ સાત વર્ષથી આ સમસ્યા છે. ત્રણ વર્ષથી સાહેબ આવીને અમને એમ કે છે ટાંકી બને છે, ટાંકી બને છે, ટાંકી બની જશે એટલે પાણી આવશે. એ વાતને ત્રણ વર્ષ થયું. વર્ષમાં તો બ્રિજો ઊભા થઈ જાય છે, તો ત્રણ વર્ષે ટાંકી પાણીની ઊભી ના થઈ અને તો બી અમને પાણી નહીં આવતું. પાણી આવે તો પહેલાં એટલું ડોળું પાણી, એટલું ગટરનું પાણી કે એનાથી રોગચાળો, અમને પાણી ના ભરી શકે. પછી જે પાણી સાત વાગે આવે, સાડા સાતે પાણી બંધ થાય, પાંચ ડોલ પાણી નહીં આવતું. ઘરનું કુટુંબ મોટું છે, અમારા ઘેર નાના નાના બચ્ચા છે, શું કરવાનું? ગરમીના છોકરાઓ માંદા પડે છે સાહેબ, અને આટલું બધું અમને હેરાન કરે છે સાહેબ. અમને પાણી અમે બધા બહુ થાકી ગયા, અમે તો એટલું એ થઈ ગયું છે સાહેબ.
મોટી સંખ્યામાં મહિલાઓનું ટોળું હાથમાં પાણીની ડોલ લઈને સબઝોનલ ઓફિસમાં પહોંચી ગયું હતું, જેના કારણે ઓફિસમાં રહેલા અધિકારીઓ હેબતાઈ ગયા હતા. અનેક રજૂઆતો પછી પણ કોઈ નિરાકરણ ન આવતા મહિલાઓએ કચેરીમાં જઈ અધિકારીઓને ખુરશી બહાર ફેંકી દીધી. ઓફિસની અંદર થોડી તોડફોડ પણ કરી હતી. સમયને પારખી ગયેલા અધિકારીઓએ ચાલતી પકડી હતી.
એમ કે તમારું ગામ ગોમતીપુર ટેકરા ઉપર છે. ટેકરા ઉપર નહીં, પણ અમે બોતેર વર્ષ મને થયા, અમે નાના નાના હતા ત્યારે પાણી અમારી છલકાઈ જતી હતી ટાંકીઓ. હવે એ પાણીનો પ્રેશર જ નથી. પ્રેશર ક્યાં ગયું એ અમને ખબર નથી કે તમારા ઘરમાં વાળી લીધું કે અમારા ઘર તો પાણી વિહોણા છે. તો અમને પાણી આપો, અમારે બીજું કંઈ જોઈતું નથી કે તમે મોટરથી પાણી ખેંચો છો એટલે પાણી નથી આવતું. અમારી મોટર બધાની જપ્ત કરો, પણ પાણી પહેલાંના પ્રેશરથી આપો. અમારી એ જ રજૂઆત છે.
પાણીની માટે એ લોકો વલખા મારી રહ્યા છે. ત્રણ મહિના, બે મહિનાથી એમને વારંવાર રજૂઆત કરી રહ્યા છે કે હવાડાની પોલ છે, ગોમતીપુર ગાંવ છે, નૂરભાઈ ધોબીની ચાલી છે, આઝાદનગર, ઇસ્લામનગર છે, ત્યાં પાણીની બધું કિલ્લત છે. કેટલી વાર આપણે ટેન્કરોથી એમને પાણી મોકલીશું? કેમ કે ટેન્કરોથી ભરવા માટે પણ આ બેચારા જેટલી મહિલાઓ છે આપણી એ તકલીફમાં આવી જાય છે. કાળઝાળ ગરમીમાં કેટલા દૂર દૂર જઈને પાણી ભરવું પડે છે. એટલે અમારી રજૂઆત આજે પણ અમે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને ફોન કરીએ છીએ અને સુનિલ પટેલ રજા ઉપર ઉતરી ગયા છે, તો એમને અમારી એવી છે કે આજે મારો બોર્ડ છે, હું મેયર અને કમિશનરશ્રીને પણ આજે રજૂઆત કરવાનો છે કે ગોમતીપુર ગામમાં અને ગોમતીપુર વોર્ડમાં પાણીની બહુ કિલ્લત છે. તાત્કાલિક યુદ્ધના ધોરણે અહીંયાની જનતા ત્રાહી ત્રાહી પુકારી ગઈ છે, બહુ તકલીફમાં છે, એટલે તાત્કાલિક એમને પાણી મળે.
ગોમતીપુરની મહિલાઓનો આક્ષેપ છે કે નવી પોળ, હવાડાની પોળ, છીકણીની પોળ સહિતની પોળમાં ઘણા સમયથી પાણી નથી આવતું. પાણી ન આવતું હોવાને કારણે મહિલાઓને વેચાતું પાણી લાવવું પડે છે. પાણી વેરો કોર્પોરેશન લેતું હોવા છતાં પણ પાણી ન મળતું હોવાથી મહિલાઓએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું. તો આ મામલે અધિકારીઓએ પોતાને બચાવવા અનેક બહાના કાઢ્યા હતા.
મારી ટ્રાન્સફર હમણાં જ થઈ છે. હું હમણાં જ નવી પોસ્ટિંગ થયો છું અહીંયા, અને એ એ દરમિયાન જે કામગીરી ચાલી છે એ કામગીરી અમારા એન્જિનિયરો બધા કરી જ રહ્યા છે ત્યાં એ લોકેશનમાં. પણ એ ઊંચાણવાળો ભાગ હોય અને પાણીની હાથી કઈ ટાંકી જે નવી બનતી હતી એના લીધે આ ઇસ્યુ હતો. એ અત્યારે હાલ એનો પ્રયત્ન કરીએ છીએ કે ત્યાં મેક્સિમમ પ્રેશર ચાલે એના માટે અમે ત્યાં જાણ પણ કરી છે.
કોર્પોરેશન જનતા પાસેથી જાતભાતના વેરા ઉઘરાવે છે, તેમાં પાણી વેરો પણ હોય છે. પરંતુ જો પાણી ન મળતું હોય તો તે વેરાનો શું મતલબ? પાણી દરેક વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાત છે અને ખાસ ઉનાળામાં તો સૌથી વધારે પાણીનો પોકાર હોય છે. ત્યારે જોવું એ રહ્યું કે અમદાવાદ કોર્પોરેશન ક્યારે ગોમતીપુરના તરસ્યા લોકોને પાણી પહોંચાડે છે. Bureau report, Zee media.